કડવા પાટીદાર સમાજના કુળદેવી ઉમિયા માતાના લક્ષચંડી મહાયજ્ઞને લઈ ઉત્સવ અને આનંદની લાગણી જોવા મળી રહી છે. સમગ્ર પંથકમાં મહાયજ્ઞને લઈ ઠેર ઠેર ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વિસનગર ખાતે પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે મા ઉમિયાના રથનું વિસનગર ખાતે આગમન થતા ભવ્ય સ્વાગત સાથે રથયાત્રા શહેરના વિવિધ માર્ગો પર અને રથનું પાટીદારો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
ઊંઝા સ્થિત ઉમિયાધામ ખાતે લક્ષચંડી યજ્ઞને ભાગરૂપે વિસનગર ખાતે ઉમિયા માતાજીના રથનું આગમન થતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉમિયા માતાજીનું વ્રત પટણી દરવાજા નજીક ઉમિયા માતાજીને મંદિરે આવી પહોંચતા આરતીનો ચઢાવો કરવામાં આવ્યો હતો. ત્યારે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલ અને ચિરાગભાઈ પટેલે ચઢાવો બોલી માતાજીની આરતીનો લાભ લીધો હતો. વિસનગર તાલુકા અને ગ્રામ્ય વિસ્તારના પાટીદારો દ્વારા રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમિયા માતાજીના મંદિર ખાતે માતાજીની સવારે આરતી કર્યા બાદ રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ત્યારે કડા દરવાજા, ફતેહ દરવાજા, દીપડા દરવાજા થઈ સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે બપોરે માતાજીનો રથ આવી પહોંચતા સાંકળચંદ યુનિવર્સિટી દ્વારા રથયાત્રામાં જોડાયેલ તમામ પાટીદારોને અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ રથયાત્રામાં આજુબાજુના ગ્રામીણ વિસ્તાર અને શહેરમાંથી લગભગ 5000થી વધારે પાટીદારો જોડાયા હતા. ત્યારે ગોવિંદ ચકલા પાટીદારો દ્વારા ટ્રાફિક વ્યવસ્થા ખૂબ સારી રીતે નિભાવી હતી. આ રથયાત્રા 2 કિલોમીટર લાંબી, જેમાં 70થી વધારે ટ્રેક્ટર, 4 બગી, ઊંટ, લારી આ રથયાત્રામાં જોડાયા હતા.
વિસનગર કમિટીના કન્વીનર તરીકે એક ખૂબ જ આનંદ અનુભવું છું. વિસનગરના પાટીદાર સમાજ નહીં પણ સમગ્ર જ્ઞાતિજનો અમારા આજના મહાયજ્ઞ રથયાત્રા પ્રસંગમાં જોડાયા છે. આ પ્રસંગનો શુભારંભ પટણી દરવાજા ઉમિયા માતાના મંદિરથી શુભારંભ થયો. ત્યાં આરતીનો ચઢાવો થયો. 1,25,000થી પ્રકાશભાઈ એસકે કોલેજ ચેરમેન અને એમણે ચિરાગભાઈ આર પટેલ આ ચઢાવો લીધો હતો અને આરતી ઉતારી અને અમે અહીંથી પ્રગતિ સ્વરૂપે આગળ વધતા વધતા એસકે કોલેજ તરફ જઈ રહ્યા છીએ. સમગ્ર ફતેહ દરવાજા, કડા દરવાજા, દીપડા દરવાજા અને ગંજીમાં મોટી સંખ્યામાં પાટીદાર ભાઈઓ બહેનો અને બીજી જ્ઞાતિઓએ અમારા રથયાત્રાનું ખૂબ જ સ્વાગત કર્યું હતું. આ રથયાત્રામાં 80થી વધુ ટ્રેક્ટરો અને ભાઈઓ બહેનો જોડાયેલા છે, બગીઓ છે, વિવિધ સાધનો છે, સાઉન્ડ સિસ્ટમો છે અને મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. ટ્રાફિક વ્યવસ્થાની ખૂબ જ સુંદર આયોજન કરેલું છે. દર કડવા પાટીદારના વિવિધ પોરોના યુવાનો અને ગોવિંદ ચકલાના યુવાનોએ અમને એક ટ્રાફિક વ્યવસ્થાની અદ્ભુત સેવા આપી છે, જે ખરેખર પ્રશંસનીય છે.
વિસનગરમાં મા ઉમિયાના મહા લક્ષચંડી મહાયજ્ઞની રથયાત્રાનું આયોજન આજે વિસનગર તાલુકા અને શહેર ઉમિયા માતાજી સંસ્થાન કમિટી દ્વારા ભવ્ય અતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. હજારોની સંખ્યામાં મા ઉમિયાના આશીર્વાદ લેવા માટે જ્યારે સાક્ષાત મા ઉમિયા વિસનગરની નગરચર્યા નીકળ્યા હોય ત્યારે માઈ ભક્તોમાં ખૂબ જ હર્ષોલ્લાસની લાગણી છે. હજારોની સંખ્યામાં માતાના રથને, માતાના સ્વાગતને લોકો વધાવી રહ્યા છે અને અત્યારે લગભગ બપોરના સમયે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સુધી માતાનો રથ પહોંચ્યો છે. અહીંયા માતાના વિરામ આપવામાં આવશે અને બધાને માટે અલ્પાહારની વ્યવસ્થા છે. ત્યાર પછી માતાજીનો રથ સમગ્ર વિસનગર શહેરમાં ફરીથી આગળ વધશે અને માતાજીનો જે 18થી 22 તારીખ સુધી મહાલક્ષચંડી યજ્ઞનું આયોજન ઊંઝા માતાજી સંસ્થાન તરફથી ઊંઝામાં કરવામાં આવ્યું છે, તેમાં સમગ્ર માઈ ભક્તો અને લાખોની સંખ્યામાં સમગ્ર વિશ્વમાંથી પાટીદાર ભાઈબંધુઓ આ મહાયજ્ઞમાં પધારવાના છે. ત્યારે આ મહાયજ્ઞનું આયોજન અને રથયાત્રાનું આયોજન વિસનગર દ્વારા ખૂબ જ ઉત્સાહપૂર્વક કરવામાં આવી રહ્યું છે અને હજારોની સંખ્યામાં ગલીએ ગલીએ રોડ ઉપર માતાજીના રથના વધામણા કરવા માટે લોકો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે.
અતુલ પટેલ સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ, મહેસાણા.